હા લંગડા, ગાડી બાડી લેવો લાગે એ.
બોલ ને ટાઈમ. ગાડી લીધી, ફોન લીધો.
શું વાત છે?
પછી તને બીજી કઈ ખબર છે?
શેની?
ઓલા દાદાને સોંટ લાગ્યો ખબર છે?
કયા દાદા?
એટલે આપણે કયા દાદા છે?
મિંજા ને?
હા, મના દાદા.
હાલો ખબર કાઢી આવીએ.
હાલ તો ગાડીમાં બે આપણે જતે ખબર કાઢતે.
આવડે છે ને?
હા, બે જા.
પગ આંબે છે ને?
હા હા.
પસાડતો નહીં હો ભાઈ.
ન પછાડું.
જવા દે. ધક્કો મારવો પડશે.
ધક્કો થોડોક માર. એ કાલ પેટ્રોલ ફૂટી ગયું.
તે શરૂ જ નથી કરી, હું પેટ્રોલ ખૂટી ગયું.
એટલે આપણે પેટ્રોલ નથી જો ને.
તો પેટ્રોલ શરૂ કરી તો ખબર પડે ને.
પણ પેટ્રોલ ફૂટી ગયું આમાં જો ને.
શરૂ કર્યું છે પેલા.
એટલે સાઈ તો ખિસ્સામાં ખિસ્સામાં છે.
તે હું આવડે ને જોડવા જાસ તું.
એટલે પણ નવી ગાડી લીધી છે ને ભાઈ, એટલે ખબર ન રહે.
ખબર રાખવી પડે ને.
ચાલો દાદા ભાઈ ખબર કાઢી આવી.
હા, તો ઘોડી ચડાવી દે.
અલે ગાડી ચડે લે.
ક્યાં ઘોડી આવે આને?
હા યાર, જો પગમાં ચડે ઘોડી.
હા લાય.
હાલો દાદાની ખબર કાઢી હાલો. હાલ તાલે હાલે.
લે આવો લંગડા.
એટલે મને તો હું થયું?
લે તું વાત જ કરમાં, મારો છોકરો પાછો છે ને કાંઈ કાળિયો પપ્પા તાર પાછો જીવ લેવા ઊભો છો જો ને, અમે સોટાડી દીધો મને કાલ તો.
કયો છોકરો? હું થયું?
એટલે કાલ તો એ વગા વગ બચ્યું એક ધોકો મેં હાથ માથે ઠોક્યો ને તારા તો ઉખડ્યા ઈવડે.
હોય નહીં.
4-5 જણા સોટ્યા હતા.
આયા જો ને પંચર પડી ગયું મારે.
ઓહો, બહુ મોટું જબરું પંચર પાડી દીધું લાગે.
આ મારવા બેઠો છે હવે મારો છોકરો, મારે શું કરવું હવે આનું?
એને કંઈક બહાર મોકલી દેવા પછી ધંધો કરવા.
અરે બાર એમ ક્યાં ફરવાનું પૂછ આને, ક્યાં નક્કી કરે એ બધી બાજુ
આવે મંજે ક્યાં ફરવા ન જવા દેવાના હોય.
તો ક્યાં નક્કી કરે એ ફરવા જવાનું.
આમ ધંધે લગાડી દે ક્યાં?
પણ તો મેં આને પેલા અગાઉ કહી દીધું તારો છોકરો આમ જાય છે, એને સમજાય.
હા
તારે વગા વગી દાદાએ કીધું ને તારે માન્યો તો બધાને લઈ જાઉં કહેતો તો આવડે દાદા છે ને સાપ બંધ કરવા ગયા.
હા, એને હું કામ સાફ પાડવા જવું પડે, ડફ લઈને ઉડી જાહે, ખબર એ નહીં પડે.
એટલે મારી સિવાય કોણ સાફ પાડવા જાય? કાળિયો છે એની વહુ અહીંયા ફેરા કરે, કેવી લાયો છે કઈ ખબર નથી પડતી મને.
પણ છોકરાને મેકલાય ને, પણ છોકરા છે તારે હું છોકરા છે વહુ છે.
પણ છોકરા કઈ કરવા પડે ને, વહુ તો કેવી ભટકાણી છે કઈ કાચીને લાયો ખબર નથી પડતી મને.
એટલે આ પણ ધોકો લેને ધોકો લેને ભાઈ, હવે તે તો દી દીધા હવે દાદા. હવે
પણ ધોકો મને આટે એવો છે, છોકરો છે કે દીપડો છે મને નથી ખબર પડતી.
તો તમે છોકરા છે બીવી ગયા લાગો હવે.
આમ છે
છોકરાથી કંટાળો ને એની વહુથી કંટાળો છું તો કઈ ગામમાં પગ મેં કેવું નથી રહેવા દીધું. જો
એ પણ જુનાગઢ ભૈયા જાવ ને દાદા હવે તમે તો હવે.
કેવા લુગડા પહેરે, ફેશન ની તો હવા જણા થાય બે માણા ભાડા કરી હવે મારી તો.
અત્યારે મેચિંગ ના કપડાની રીત આવે છે ને, એટલે મેચિંગ કરતા હોય.
પણ હું મેસિંગ કરવાનું, અમે આમના મારા લુગડા જિંદગી વહી ગઈ એવી મેસિંગ ભાળી છે, બધું અડધું તો દેખાતું હોય.
અત્યારે જુવારડા કહેવાય. હે, અત્યારે છે ને ફેશન થઈ ગઈ છે, દલડા મરડા ને કપડા મેચિંગ કરે છે અને સારું પાણીનું કરો કાક હવે.
ચા પાણી ને એટલે વાતોમાં ને વાતોમાં સાહેબ ભૂલી ગયો. ઉભો રહું બોલાવું ઓલા છોકરા. કાળિયા, એ કાળિયા,
એ હા બાપા,
આ તારા વહુને કે ચા હવે મેં કે અહીંયા મહેમાન આવ્યા ખબર કાઢવા.
મેં કહું હો, તમારે તો મહેમાન આવે, અમારે કેટલું કામ હોય અહીંયા.
ક્યાં ગઈ હતી તું?
આ ઠેલો લેવા ગઈ, ફરવાનું તમે કયો કયો કરો છો તે.
ફરવા જવાનું જ છે, તું અત્યારે સા મેકી દે, આમ મહેમાન આવ્યા છે.
મારે તૈયાર થવું છે, સા નથી મેકવી.
તૈયાર થવું છે સા કોણ મેકશે?
તો તમે એમ કરો, હોટલે લઈ આવો.
હોટલેથી જ લેવા જવું પડશે. જા તું જા, તૈયાર થા જલ્દી. સા પાર્સલ કરજો ને.
કેટલે લેવો બોલો?
20 ની 20 ની.
હા, આપી દે. બીજું કાંઈ ગેટ?
એ તને કહો.
હા બોલો.
થાળી લેતા ચાના ભાગ પડેલ.
એનો લેતી આવું.
લાય ને હટ લાય ને.
હા પણ
લે બે ઠેઠે અલ્યા આમાં ગોઠે હાલ જલ્દી.
લાવો.
ખબર ન પડે હો હોટલ ની છે એમ.
એ મને દાદા.
હા.
હવે સા આવશે કે નહીં આવે? ઘરે વ્યા થઈ ભાઈ હવે.
હા હવે સા તું હામું તો જો.
આ મને દાદા તમારી છોડી છે?
એટલે છોડી નથી.
હો?
આ ઓ છે મારા કાળિયાના.
તે એવું છે ને?
હા.
તમે કીધું શું કેવી છે તમારી? લઈ સા પણ એમ બનાવ્યું હવે હું.
હે?
હા.
મને દાદા
પણ આ ઘરની ચા નથી લાગતી મને.
તો
ખબર નહીં હવે.
તમને ખબર ન હોય ઘરની છે કે ક્યાંની છે ઈ?
ઈ લેના સાનો માનો.
મને તો મજા આવી, કેમ લાગી?
મને દાદા ઓલા ડોલી ભાઈ સા બનાવ્યો, એવો સા બનાવ્યો.
હા.
ચા મસ્ત બનાવ્યો.
એટલે એ તાલ આ ચા કેમ ન પીવે છે?
એ લંગડા હારે સા પીતા નહીં આવડતું. ક્યાંક
ચા પણ એવી બનાવી છે ને.
ક્યાંક જઈને એમ ન પીવાની હોય.
પણ સા તે મીઠી છે.
મીઠી હોય
લાય લાય તું ચા આ ગંડેરું ચૂસી ગયો.
શરમ લાગે એવું કરે. આ તો ઘરનું એટલે હાલે.
અલ્યા કાલ આપણો ભગવાન લંગડો થઈ ગયો.
એ થઈ ગયો, નકર મરાઈ જાત. કેટલા જણા? 5-6 જણા હતા આપણે ગામમાં, દેકારો બોલી જાત.
સાચી વાત છે.
હું સાચી વાત, સાચી વાત છે.
એટલે તમને કઈ ખબર છે ગામમાં શું થયું?
હા તમે કટકો છો ને, દેકારો દેકારો.
એટલે ઓલા મના દાદા નહીં કાળિયાન બાપા, એને ચોટ લાગ્યો.
હા હે? હા અમે બધા ચોટી ગયા તા, રહી ગયા.
અમે બધા એમાં હતા.
ઓલા લંગડા
હું અહીંયા નહોતો તો?
એટલે હું બગદાણા ગયો તો.
હું તો જુનાગઢ નહોતો ગયો ભલામણ.
એટલે બે અહીંયા નહોતા.
ના, હું તો જુનાગઢ ગયો તો. આ કે બગદાણા ગયો.
અહીંયા હોય તો તમને ખબર ન હોય. એટલે કાલ લંગડાએ અમને બચાવી લીધા, નકર અમારે બધાનું પૂરું થઈ જાય.
હે?
હા.
લંગડો ભગવાન બની ગયો.
તમને કઈ નથી થયું ને?
ના, અમારે વાંધો નથી ભાઈ.
હાલ મના બાબાની ખબર કાઢી આવી.
હાલો
હાલો હાલો બધા જાય.
હાલો, આપણે
તમે બાકી છો.
હા હાલો બધા.
હાલો.
એટલે આવ એટલે આવ આવ ગાંડા.
એ મના બાબા. લે.
ખુરશી લઈ લ્યો.
બેઠ બેઠ, ઓલી ખુરશી લઈ લો, ઓલી ખુરશી લઈ લો.
મેં વાત સાંભળીને તમને શોટ આવ્યો.
એટલે આ જોને કા છોકરાએ સોટાડી દીધો મને, બોર્ડ હારું કરતો નથી કાંઈ.
હાલે.
આ એ ગાંડામ જોતો આવડો મોટો ઘારો પાડી દીધો એ.
હા એ તો ખબર જ નથી. એ
લા એ પણ આ તો મોટો જબરું કરું છે. આ ડાયર ની અહીંયા હતા એમને નથી ખબર તમને?
અમે હારવાર હતા શોર્ટમાં, 5 જણા હતા અમે તે.
બહુ કરી હવે.
ભૂરાને.
હા, અમને નથી ખબર ચોટમાં લઈ.
લા પણ એ ધ્યાન રાખતા હોય તો.
એટલે આ છોકરો મારો કેવો પાચો છે ઈ મને નથી ખબર, કે બોર્ડ હરખું કરતો નથી કે ધ્યાન દેતો નથી, મારે શું કરવું હવે?
હવે પણ ધોકો લઈને એકદમ ઢીબો ને એને.
હવે ઢીબો પડશે. હવે તમે બધા આવ્યા છો ને બપોરા કરીને જાવ, હું કહી દઉં છોકરાને રાંધી નાખે એના ઓન.
સારું તો હાલો, અમે બપોરા કરીને જઈશું.
કાળિયા!
હા,
આ બધા મહેમાન આવ્યા છે, 5 6 7 જણા, રાંધવાનું કે તારી વહુને?
એ હાલો કહી દઉં.
હા, તડકો છો હવે.
તને કહું.
બોલો.
અહીંયા આવતો બસ. હવે મહેમાન આવ્યા, બાપાએ કીધું છે તું રાંધી નાખ, તો 8 જણાનું રાંધી નાખ.
મારે પણ ફરવા જવાનું છે.
ફરવા આપણે કાલ જશું.
ઓલો ટાળા લંગડો કોણ છે?
એ બાપાના ભાઈબંધ છે.
એ ટાળા નકામો છે હાવ.
નકામો છે ને એ એવો જ છે, ધ્યાન રાખજે તું.
પણ આ ક્યાંથી આ આવા ભાઈબંધ ગોત્યા તમારા?
બાપા એવા છે ને, એવા ગોતી નાખે ભાઈબંધ. હવે શું કરવું હવે?
બોર્ડ સારું કરી નાખ્યું?
બોર્ડ કરવાનું છે.
નવ નવ કરતા તો
હું બાબાને ઉલાળી દેવો
તો ઉલાળી દે, એક થોડો વધુ આવી ગયો હોત ને તો કામ નું હતું.
હવે તું રાંધી નાખ ને.
રાંધવાની ઈચ્છા તો
બહુ કરી હવે તો કોણ રાંધશે?
તમે બહારથી લઈ આવો કા તમે રાંધી નાખો?
હવે તને પગે લાગુ આજ નથી, રાંધી દે ને, હું તને કાલ ફરવા લઈ જાય.
સારું તો રાંધો, કાલ જવાનું આપણે ફરવા.
હા, કાલ લઈ જાય તું તારે જ્યાં ક્યાં બસ.
હાલો તો રાંધી નાખો.
લે તાલ હા, બાબાએ ખાવાનું મગાવ્યું, છોકરો લઈને આવશે કે નહીં આવે?
બોલ. અરે બહુ બહુ સારું રાંધે છે, સા તો અમને પાય ને.
હા, હે લે ગોરીલા, આ તાલ હું કે?
બાકી એક નંબર સાહેબ છે. હા.
એની વહુ સારું ખાવાનું બનાવે એમ કે.
ખાઈને જ જવી આપણે.
બાપાને ખાટલામાં પડ્યા પડ્યા સીન સીન જ કરે, શાક બનાવવાનું ઓલું કરવાનું. આ એને ખમણ ખવડાવી દેવા છે, ઝાડા ટીકડી નાખેલા, પછી એને દવાખાનો ભેગો કરવો છે, અને પછી મારે વયું જવું ફરવા.
એ મના બાબા હવે કાણે આવશે ખાવાનું?
એટલે હું બોલાલા કાળિયા.
હા બાપા, આ લઈને આવું જ છું.
કેટલી વાર છે હવે?
એ આને રાંધું કે નહીં હવે?
એ રંધાઈ ગયું છે.
લઈ લઈ.
આ હે ને બાપા આટું નો ખાય, એમને ડોક્ટર ના પાડે ને ખાટું ખાવાની એટલે.
સારું તો હવે જા, હું હવે દઈ આવું.
એ હારું.
હા બાપા,
એટલે આવ્યો હે.
આવ્યો કાળિયો આવ્યો.
આ તમારે હાટું નોખા છે, ખાટું નો ખવાય ને એટલે.
લાય લાય, ઓ બટા અલગ બનાવ્યા છે.
હા,
બહુ હાસ્ય તમને કહું.
અમારા આમ
હવે અહીંયા ખાટલા માથે ખવડાવશો
તો ક્યાં બધાને?
આયા મૂકી દેના વચમાં હાલ.
અમે બધા મહેનત કરી લઈએ.
કાળિયા અહીંયા મૂકીને ભાઈ, હવે અહીંયા અમે બેન ખાઈ લઈશું ભાઈ.
એ ખાઈ લો ખાઈ લો હો.
એ ગાંડા, આ ખાટું ડોહાન નથી દીધું ને?
ના ના, એને હાટું નોખા રાખ્યા છે બાપા. હવે હું છે ને જાઉં છું હો.
હા તું જા.
આ બધાને હરખું જમાડી લેજો હો.
અરે ગોરીલા, આ તમે બધા ગાંડા ખાવા માંડો, આ મારા અલગ છે, ખટાશ વગરના. આ તમે ચાલો કરો, હાલો.
હાલો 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 હાલો, ચાલો કરો ગોરીલા.
અલા પણ ઘડીક રહેતો ખરો, અમે સેવી અહીંયા બધા ખાવા.
મારા ભાઈ ખાવાનું કીધું તો ખાવામાં ધ્યાન દે ને.
આવા મહિને ખાવાનું
લ્યો ને ભાઈ.
અત્યારે વાતું ન કરાય, ખાવા બેઠા ને તારે ખાવામાં ઝડપ રખાય.
લે તાલ બહુ મસ્ત બનાવ્યો હો.
હું કહેતો જ તો.
પણ આ ક્યાં બોલે?
આયા બોલે.
લે મને દાદા હું થયું?
તું સીધી આ લઈ લે, મને સીધી અસર થાય.
એ કોઈ હાથ નો નાખતા લ્યો. હું લે ભાઈ ક્યાં જવું મને દાદા?
જાવ દે, જાવ દે.
મારી લાકડી લાકડી લે મારી
એ હું થયું? લે લે તાલ દે ને.
એટલે સાકી નથી દુખતું ને?
એ મને દાદા લે લે મને દાદા હું થયું?
ઊભી ટાંકણીયા ભાઈ જાય તો.
આ ખમર ખાઈ ગયા, હું ઊભી ટાટણીયા ભાઈ ગયા.
આ બધા ખાઈ તો જાય.
કહું લે કાકા પેટમાં ગુરુડ ગુરુડ નથી થતું?
હન.
સારું મને ખાવા દો. હાલો હમણાં આવશે મને દાદા. બીજું હું.
ઈ આવી ખાઈ જઈએ આપણે.
હાલો કેટલો સારું હતો.
હાલો.
મારા દીકરા કાંઈ હમણાં નથી રાખતો ઉપર કાંઈ ભાડે કરી હવે. લૂઝ પડી ગયો. લપડી ગયો. પાછી આ હું હવે નાખ્યો છે આ કઈ ખબર નથી પડતી. આ તારી હવે હું નાખ્યો?
એ હું થયું બાપા? એ બાપા હું થયું? એ ઊભા થાવ બાપા, એ ઊભા થાવ. હું થયું?
હાલવાનો કેટલી બધી હવે બાપા કઈ કર જલ્દી સીધી અસર કરી છે હવે.
એટલે એ આયા આવો બધા. આ હું થયું મારા બાપાને?
હું થયું, હું થયું? હાલો હાલો હાલો, કાકા.
એલા ભાઈ અસર થઈ ગઈ સીધી.
હું થયું બાપાને?
આ હું કર્યું તમે બધા યાર?
એ તો ખમણ ખાતા હતા.
પણ આ હું થયું તમને ઈ તો કહો.
ખાટલે લઈ લ્યો, ખાટલે લઈ લ્યો. હાલો.
હાલો દવાખાને લઈ.
ખાટલે લઈ લ્યો. હાલો હાલો, એ પગેથી પકડો.
લા એ આટલું બધું ફરે હું?
એટલે એ સંડાસમાં બહાર નીકળીને પડી ગયા એટલે એવું થયું.
લે લઈ લે, ખાટલે લઈ લે.
લે હું રમું છું, મારે ટીંગા ટોળી રમવું છે. ઊભા રહો ઊભા રહો.
આ એ બહુ વજન છે હો.
લે ઓલે ઊભા તો રહો તમે. હું રમું છું, મારે રમવું છે.
એ રમતા નથી, આ ખમણ આખા આખા ગળસી ગયો મોરલા ઘોડે જાડા થઈ ગયા.
આ ડોહો હેઠો પડ્યો, લે પકડ અહીંયા.
એને પકડવા દઈ દે.
પગ પકડી નો.
પણ હું થયું?
લઈ લો ખાટલે લઈ લો.
લે મને દાદા લે આ હું થયું છે? આ વાસ તો બહુ આવે છે કર્યા, તું અહીં કરવી આય.
એટલે પછી વાસ આવશે જ નહીં, સંડાસમાં બહાર નીકળે ને પડી ગયા એટલે.
હે તો નાખો.
જોઈ નાખ દવા.